થઈ ગયું ચાલુ.
શું કહેતા હતા બાપુ, બોલો, 15 વર્ષે?
સરકારી નોકરીમાં લાગી ગયા એમ.
15 વર્ષે હું બ્રાહ્મણ, નવાબ નહીં, પૈસો નહીં.
હમ.
મુજપુરથી ઇન્ટરવ્યૂ આપવા માટે 50 કિલોમીટર પગે ચાલતો ગયેલો.
હા.
ડીએસપી હતા સિંધી, મુસલમાન, કટ્ટર મુસલમાન.
હમ. હમ. હમ.
એને એટેક આવેલો ને એ નીચે તંબુમાં રહે.
હા હા.
મને ઉપર ઓફિસ હતી, ઉપર મોકલ્યા. બધા જોઈને હસવા માંડ્યા, છોકરો હતો, આવડા છોકરા નોકરી મળતી હશે?
<laughs>
ઓફિસમાં એક લાખિયા સાહેબ હતા, બ્રાહ્મણ હતા, નાગર.
હા. ઓવે, હા.
એમણે કહ્યું, જો ખબર સાહેબ પૂછે તારી ઉંમર કેટલી, તો તું 17 વર્ષ કહેજે.
બરોબર.
જરા ઊંચાઈ ખરી ને, એટલે 17 વર્ષ
હા, તમારી હાઈટ સરસ છે. લાગે.
ખરેખર એવું જ બન્યું.
હા.
હું નીચે ગયો, સલામ કરીને ઊભો રહ્યો. દાઢીવાળો, અંગ્રેજીની નોકરી કરેલી અને આઝાદીના લડવૈયા ઉપર ઘોડા દોડાવેલા.
હા.
પૂછ્યું મને, તારી ઉંમર કેટલી?
હમ.
મને લાખિયા સાહેબને યાદ આવ્યું, સાહેબ 17 વર્ષ ચાલે.
<laughs> બરોબર. <laughs>
પહેલી જ વાર જૂઠું બોલ્યો. રહેવાનું ક્યાં છે?
હા.
તમે કોઈ ભગવાન દાસ કરીને છે એના ભેગો રહીશું. તરત ઓકે કરી દીધું.
હમ.
તરત જ થોડા દિવસ થયા, એમની ઓફિસમાં એક ક્લાર્કની અછત
ઊભી થઈ.
હું હાથ ચોપડી ભણેલો, એટલે મને તરત ત્યાં ગોઠવી દીધો.
હમ. બરાબર.
એટલે મેં 2-3 વર્ષ સુધી ક્લાર્કની નોકરી કરી.
હા.
એ દરમિયાન રાધનપુરના નવાબ ભારતમાં ભળ્યા.
હમ. બરાબર, અખંડ ભારતમાં.
ભારતમાં ભળ્યા, ઓફિસરો બદલાઈ ગયા.
હમ. બરોબર.
એ મુસ્લિમ લીગી હતા ને, એ બદલાઈ ગયા.
હમ. બરાબર.
હવે દીવાન હતા કરીમ મોહમ્મદ માસ્તર, ચુસ્ત મુસ્લિમ લીગી, પાકિસ્તાનમાં ભળવું છે.
હા. બરાબર. બરાબર.
સરદારે ધમકી આપી અને ગુજરાત ભારતમાં પડ્યા.
હમ.
કરમમદ માસ્ટરને હટાવ્યો.
હમ.
એની જગ્યાએ ભાવનગરના રેવન્યુ કમિશનર ગજાનન ભટ્ટને મૂક્યા.
હમ.
ગજાનન ભટ્ટ બ્રાહ્મણ,
બ્રાહ્મણ, હા.
બહુ સારા માણસ.
બહુ સારા.
હવે એની સાથે એમનો એડીસી આવ્યો, પોપટલાલ જાની,
હા. બરાબર.
એને બંગલો મળ્યો.
હા.
પેલાને સારું બંગલો મળ્યો ગજાનન ભટ્ટને.
બરાબર. હા.
પોપટલાલ લાલ જાનીને કોઈ રસોઈ બનાવનાર નહીં, અને હું એકલો રસોઈ બનાવું, એટલે મને ત્યાં ગોઠવ્યો.
હા. હા. હા.
ડીએસપીને વાત કરી અને ડીએસપીએ કહ્યું કે ભલે, તો મને એમની રસોઈમાં ગોઠવ્યો.
હમ. હા.
રસોઈ કરું, જમું, જમાડું, પાછો સર્વિસમાં જવું, સર્વિસ કરવાની.
હા. હા, બરાબર. બે બાજુથી પગાર આપતા હતા બાપુ? એક જ પગાર.
18 રૂપિયા પગાર,
10 રૂપિયા.
18.
18 રૂપિયા, 18 રૂપિયા પગાર.
18 રૂપિયા. હા.
2-3 વર્ષ મેં રસોઈ કરીને પોપટલાલ જાનીને જમાડ્યા.
હમ.
મને એક પૈસો ના આપ્યો.
<laughs>
મારી પાસે કપડાં નહીં, પૈસા નહીં,
હા. બરાબર.
અને આ માણસે મફતમાં જ એટલું નહીં, એકવાર બહુ ક્રોધી થઈ ગયા.
હમ.
આમ તો ક્રોધી સ્વભાવના હતા.
બરાબર.
બન્યું એવું એ ભાવનગર ગયા
હમ.
અને સિટિંગ રૂમમાં એમની ખુરશી હતી ને, એના ઉપર હું બેઠો.
હમ.
હવે
<laughs>
બાજુમાં ડીએસપી હતા રાઠોડ સાહેબ,
હા. હા.
એનો માણસ જોઈ ગયો. એને કહ્યું, અરે તો ખુરશી પર બેઠો છે.
ચાડી ખાઈ ગયા એ ભાઈ.
એટલે પેલા રાઠોડે આવીને કાન ભંભેરણી કરી કે આ તો સેકન્ડ જાની
હા. <laughs>
તમારી ખુરશી ઉપર બેઠો હતો. એટલે ધુઆ ફુવા થઈ ગયો.
ઓહો.
હવે મને એટલું બધું જ્ઞાન નહીં કે બેસાય કે ના બેસાય, બેઠા.
બાળક હોય એટલે શું ખબર પડે. હા, કુમાર. ના બેસાય.
એ તો ઉંમર નાની હતી, 16-17 વર્ષ, 16-17 વર્ષ.
ઉંમર નાની હતી ને, ઘણી નાની કહેવાય. કશું ઉંમર ના કહેવાય.
પછી તોય રસોઈ તો બનાવતા રહ્યા. પછી એ કેન્સલ થયા
હમ.
અને હું એ કેન્સલ થયો
હમ.
અને ગજાનન ભટ્ટે કેન્સલ થયા.
હમ.
ગજાનન ભટ્ટ એડમિનિસ્ટ્રેટર, બહુ ભલા માણસ.
હમ. હમ.
નવાબે એને રિવોલ્વર આપી હતી ભેટમાં.
હમ. હમ.
આગળ જતાં.